વાઘોડિયા સેવા સદન ખાતે અનોખી રીતે ચૈત્ર આઠમ ની ઉજવણી કરવામાં આવી ચૈત્ર આઠમ નિમિત્તે વાઘોડિયા મામલતદાર દ્વારા એકસો એક જેટલી કુવારિકા કન્યાને ભોજન કરાવી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી કુવારીકા છોકરીઓ માતાજીનું સ્વરૂપ ગણવામાં આવે છે ત્યારે મામલતદાર સાહેબ દ્વારા કુવારીકાઓના પગ ધોઈ કોંકુમનો તિલક કરી પૂજા કરી હતી સેવા સતન સ્ટાફને સાથે રાખી મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પૃથવીરાજસિંહ જાડેજા સાહેબના હાથે કુવારીકાઓ ભોજન પીરસવામાં આવ્યું પવિત્ર ચૈત્ર મહિનાના માં માતાજીના સ્વરૂપમાં કુવારીકા છોકરીઓને ભોજન કરાવી દાનાપી આશીર્વાદ લે પુણ્ય પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી રિપોર્ટર મોની વ્યાસ પાગોડિયા આજ રોજ ચૈત્ર નવરાત્રિની આઠમ હોય અને આઠમ ના દિવસે ગામે ગામ મંદિરે મંદિરે જયારે હવન થતા હોય એમાં અમે સરકારી કર્મચારી તરીકે કોઈ હવનમાં કે કોઈ મંદિરમાં જઈ નથી શકતા તો ગઈકાલે અમારા સ્ટાફને એક વિચાર આવ્યો કે આપણે પણ દરેક દીકરીઓને ભોજન કરાવીએ એમની પૂજા અર્ચના કરીએ એટલે દીકરીઓ એક માતાજીનું સ્વરૂપ છે અને આજ રોજ અમારા તમામ સ્ટાફ તરફથી દીકરીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે દીકરીઓને થોડું ગિફ્ટ આપવામાં આવ્યું છે માતાજી તરીકે એમની પૂજા અર્ચના કરવામાં આવી છે અને આના આજ રોજમાં આજના દિવસે મારી મારા સ્ટાફને કોઈપણ જાતની અવગત ના અવગત ના થાય દરેકનું સુખ શાંતિમય જીવન જીવી શકે એવા મારા વાઘોડિયા તાલુકો મારી નગરપાલિકામાં સમાવેશ તમામ ગામોમાં તમામ લોકો એકજૂથ થઈને રહે તમામનું શરીર સ્વસ્થ રહે આવી મારી માતાજીને પ્રાર્થના છે